હવે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ કે જેઓના દ્વારા આકરી ગરમી અને ચોમાસાને લઈને કરવામાં આવી આગાહી. ગરમીની આગાહી કરતા તેઓએ કહ્યું કે રાજ્યમાં છવ્વીસ મે સુધી આકરી ગરમી રહેશે. કેટલાક વિસ્તારમાં મધ્ય મહત્તમ તાપમાન છેતાળીસ ડિગ્રી જઈ શકે છે, જ્યારે કે છવ્વીસ મે બાદ ગરમીમાં ઘટાડો નોંધાશે. તો વળી વરસાદની આગાહી કરતા તેઓએ જણાવ્યું કે છવ્વીસ મે થી ચાર જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે તે પ્રકારની શક્યતા. પચીસ થી અઠ્યાવીસ મે સુધીમાં દક્ષિણ ભારતમાં ચોમાસું આવે તેવી શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે. અરબ સાગરના ભેજના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે, ત્યારે રાજ્યમાં સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવે તેવી પણ શક્યતા.
તારીખ છવ્વીસથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે. ગરમીમાં ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા રહેશે. ક્યારેક ગરમી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ અને કેટલાક ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પણ નીચું જવાની શક્યતા રહેશે. છવ્વીસ મે સુધી બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાત તટ ઉપર ભારે વરસાદ થશે. બંગાળ પશ્ચિમ બંગાળમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. વાવાઝોડાની અસર મ્યાનમાર કે બાંગ્લાદેશ તરફ થવાની શક્યતા રહેશે. પૂર્વ ભારતમાં વરસાદ થવાની શક્યતા છે. બંગાળ ઉપસાગરના ભેજના અરબ સાગરના ભેજના કારણે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે.
દહેગામના હિલોલ ગામમાં હીટવેવની પક્ષીઓ ઉપર અસર સર્જાઈ. ભારે ગરમીના કારણે ઝાડ પર રહેલા ચામાચીડિયા નીચે પટકાયા. ગ્રામજનોને જ્યારે આ ઘટનાની જાણ થઈ ત્યારે તેઓ તુરંત જ ઝાડ પાસે પહોંચ્યા અને ઝાડ પર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો. જો કે હીટસ્ટ્રોકના કારણે પક્ષીઓ ઝાડ પરથી નીચે પટકાયા હોવાનું પ્રાથમિક અનુમાન સેવાઈ રહ્યું છે.